સુરતમાં આરોપીઓના વરઘોડાને લઈને માનવ અધિકાર પંચે નોટિસ ફટકારી છે. પોલીસ કમિશનરને માનવ અધિકાર પંચે નોટિસ મોકલી. 30 દિવસમાં સુરત સીપીને જવાબ આપવાનો રહેશે અને પોલીસ કમિશનર સિવાય કોઈનો જવાબ માન્ય રહેશે નહીં તેમ પણ કહ્યું. તો સુરતના એડવોકેટ આરબી મેંદપરાએ અરજી કરી છે અને જેને લઈને હવે કાર્યવાહીનો ધમધમાટ તેજ થયો છે. તો આજ મુદ્દે સંવાદદાતા શૈલેષ ત્રિવેદી ફોન લાઈન પર. શૈલેષ, સુરતમાં આરોપીઓના વરઘોડાને લઈને માનવ અધિકાર પંચની નોટિસ, શું મામલો શૈલેષ?
સુરત પોલીસ ઉપરાંત સમગ્ર રાજ્યની પોલીસ હવે વારે તહેવારે કોઈ પણ આરોપી પકડાય તેના વરઘોડા કાઢતી આવી છે અને એ વરઘોડાનો મુદ્દો કંઈક ને કંઈક અત્યાર સુધી ચર્ચા અને વિવાદમાં હતો. હવે કઈ સુરતના એક વકીલ છે આરપી મેંદપરા, એમણે માનવ અધિકાર પંચમાં રજૂઆત કરી હતી અને એ રજૂઆત બાદ માનવ અધિકાર પંચે સુરતના પોલીસ કમિશનર અને એક નોટિસ આપી છે અને એક મહિનાની અંદર સમગ્ર મામલામાં ખુલાસો કરવાની તાકીદ પણ કરી છે. સાથે સાથે વકીલ મેંદપરાએ જે એક મહિના પહેલા એક અરજી પણ આપી હતી અને એનો પોલીસ તરફથી યોગ્ય જવાબ નહીં મળતા તેમણે માનવ અધિકાર પંચમાં રજૂઆત કરી હતી અને માનવ અધિકાર પંચે આ વાતને ખૂબ જ ગંભીરતાથી લઈને હવે સુરત શહેરના પોલીસ કમિશનરને નોટિસ ફટકારી છે. જી.
જી બિલકુલ શૈલેષ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.